મહેસાણા જિલ્લામાં ગોજારિયા ગામ ખાતે ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર સંજય મલ્હોત્રા એક શિબિરમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રત્યેક ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછી એક શિબિર દરેક જગ્યાએ કરવાના ઉદ્દેશ સાથે આજે આ કાર્યક્રમ યોજાયો હતો. ગોજારિયા ખાતે આવેલા ગ્રામ પંચાયત લેવલથી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. દેશભરમાં કુલ બે લાખ સિત્તેર હજાર શિબિરનું આયોજન કરવામાં આવશે. શિબિરમાં વિવિધ પ્રકારની સુવિધાઓ આપવામાં આવે છે. ડિજિટલ છેતરપિંડીથી બચવા માટે પણ માહિતગાર કરવામાં આવ્યો છે. ગ્રામ પંચાયત લેવલે કેવાયસી અપડેટ અને જનસુરક્ષા સમૃદ્ધિ અંતર્ગત આ કાર્યક્રમ યોજાયો હતો. આ સમગ્ર આયોજન રાજ્ય લેવલ બેન્કિંગ સમિતિ, ગુજરાત બેંક ઓફ બરોડા દ્વારા કરવામાં આવ્યું હતું. જોકે આ કાર્યક્રમમાં બેંક ઓફ બરોડાના અધિકારી સહિત ગોજારિયા ગ્રામ પંચાયતના સરપંચ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા જિલ્લા ખાતે આવેલા ગોજારિયા ગામમાં ગ્રામ પંચાયત લેવલે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર સંજય મલ્હોત્રા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
देखो, ये जो मिनिमम बैलेंस की जो बात है, मिनिमम बैलेंस का जो आप बात कर रहे हो, वो उसके अंदर में रिजर्व बैंक ने सभी बैंकों के ऊपर में छोड़ा है कि वो किस प्रकार का मिनिमम बैलेंस वो रखना चाहते हैं। तो अब किसी बैंक ने दस हजार रखा है, किसी ने दो हजार, कईयों ने माफ किया हुआ है, लेकिन ये रेगुलेटरी डोमेन में नहीं है।
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.